મકાન તો નથી.
અહીંયા અમારે તો છે નહીં કઈ ભાઈ બીજ જેવું. રાધિકા વહી ગઈ છે. જો વાગી ગયા છે સવા અગિયાર અને હું જવા નીકળ્યો છું કરવા શાક, રોટલી, પાપડ આ બધા તૈયાર થઈ ગયા છે બહાર જવા માટે. હા કરો ટાટા કરો, શિયા કરી દો, હરખું કરો.
દૂધ ભરી જાય. ટાટા ટાટા કીધું.
હા ચાલો તો જોબે જવા નીકળી ગયા ચાલીને, ઘરે કોઈ નથી ગયા છે. એક મિનિટ અંદર. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે અમારી ચેનલમાં ફરીથી એકવાર બધાનું.
તો વેરાવળ વેરાવળ
આજે છે ભાઈબીજ, તો મારા અને મારા ફેમિલી તરફથી બધાને હેપી ભાઈબીજ.
એમ મકાન તો નથી.
અહીંયા અમારે તો છે નહીં કાંઈ ભાઈબીજ જેવું. રાધિકા વહી ગઈ છે જોબે અને સવારનું રૂટીન પતાવી ચા ભાખરી ખાવા નીચે આવી ગયા. અહીંયા બને છે મારી ચા ભાખરી. આ ભાઈ મળ્યા રમવા અત્યારમાં
સુરત નથી મકાન એમ કેતો.
અને મારા પપ્પા સુરત વાત કરે છે નવા વર્ષના. જય શ્રી કૃષ્ણ બધાને. આ બેન જો
છોકરો ફોટા જોયા
મોજે મોજ હો, રોજે રોજ.
હમ હમ હમ.
વાગી ગયા છે સવા અગિયાર અને હું જવા નીકળ્યો છું મેડિકલમાં. મારે થોડુંક બામ ને વિક્સ ને એવું લેવું છે, કેમ કે વાતાવરણ થઈ ગયું છે ઠંડુ. જો આ ઝાડું અડધું ખાલી થઈ ગયું છે, હજી થોડા થોડા પાંદડા દેખાય છે, એ હાવ ખાલી થઈ જાય. હજી બતાવીશ, હજી થોડીક વિન્ટર આવવા દો થોડુંક. હજી વાતાવરણ થયું, વિન્ટર આવ્યું ને તો થોડુંક ઠંડુ થઈ ગયું છે, એટલા માટે મેડિકલમાં જાઉં છું. અને ઝીણો ઝીણો વરસાદ પડે છે. કાલ રાતનો અગિયાર વાગ્યાનો વરસાદ આવે છે, ઝીણો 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 ચાલુ જ છે એક ધારો. આખી રાત વરસાદ પડ્યો છે, પણ એકદમ ઝીણો ઝીણો આવે એટલે ખબર ન પડે કે વરસાદ આવે છે એમ.
આજે એક જ ધીમા બહુ બધા પાંદડા ખરી ગયા છે. જોવા ઠેઠે ઠેઠ સુધી પાનખર ઋતુ આવી ગઈ. હમ પણ જો કેટલું પાંદડું ખર્યું છે. તો આવી ગયું છે મેડિકલ. જો આ રહ્યું બોર્ડ, વેલ ફાર્મસી વિક્સટન. આ છે એ મેડિકલ છે. તો પહોંચી ગયા છે ઘરે, વાગી ગયા છે પોણો એક. અને જોઈએ જમવામાં શું બન્યું છે, તો બપોરા કરી લઈએ. આમાં આવ્યા બેન. હા લ્યો આપું. વાગી ગયો છે દોઢ અને બેસી ગયા છે બપોરા કરવા. શાક, રોટલી, પાપડ, ફૂલ ફેમિલીમાં. તો આ બધા તૈયાર થઈ ગયા છે બહાર જવા માટે. જો બસ હવે પણ એ યમુના ક્યાં જાશો? ક્યાં જાશો? કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. અને આ બધા શું કહેશો મમ્મી?
દૂધ ગરમ તારે હાટુ.
મારી માટે? ઓકે. એમ કે મારી માટે એટલા માટે કે હું નથી જતો. આ બધા જઈ રહ્યા છે સચિનની ઘરે, ત્યાં જમવાનું છે. અને હું એટલા માટે નથી જતો કે મારે છે જોબ આજે નાઇટ શિફ્ટ, રાત્રે આઠથી સવારે સાત, એટલા માટે હું નથી જતો. અને
Tibide.
સચિનની ઘરે તો નહીં, એકચ્યુઅલીમાં તેની ઘરે કૃણાલ રહી, એની ઘરે જમવાનું છે, બંને સાથે જ રહી છે એટલે.
Los tortuguini. Los
ચાલો, તૈયારી થઈ ગઈ છે.
રાધિકાનો લેતો જાય છે, દેતો જાય છે.
કોટ
હા, ટાઈટ બહુ વાહે.
વાંધો નહીં, જોઈ લઉં. હાલીન યમુના, ટાટા
કોટ લેતો જા ને સાવી લેતો જા.
ટાટા.
તાર દવા બવા બધી લેતો જાય છે,
હા કરો, ટાટા કરો,
દૂધ ભરતો જાય છે.
દૂધ ભરી જાય.
શિયા કરી દો,
ટાટા ટાટા કીધે.
હરખું કરો. હા, જો બધા ગયા જમવા અને હું એકલો હવે ઘરે. જમવાનું બની ગયું છે આપણું, ભીંડાનું શાક અને રોટલા. એટલે આપણે હજુ તો અહીંયા સાડા પાંચ થયા છે, મારે સાત વાગે નીકળવું છે જવા માટે, તો સાત વાગે જમીન પછી નીકળી જશું. ચાલો તો જોબે જવા નીકળી ગયા ચાલીને, ઘરે કોઈ નથી, ગયા છે બધા જમવા. અને રાધિકાને આજે કોઈ પિકઅપ કરે એવું છે નહીં, એટલે એના માટે સ્વેટર લઈ લીધું છે. મારે થઈ મારે રાધિકાની પછી આવે મારી જોબ, એટલે ઘણું ચાલવાનું છે. પણ એવું લાગશે તો આ રાધિકાને આપીને પછી હું કરાવી લઈશ ટેક્સી, નહીંતર દસેક મિનિટ લેટ પહોંચું જો હાલીને છેક સુધી જાઉં ને, નહીંતર ઓન ટાઈમ પહોંચી જઈશ. જોઈએ હવે શું કરીએ બ્રિક્સટન ટાઉનમાં પહોંચીને. જો આવી ગઈ છે ટેક્સી. એક મિનિટ અંદર જઈને કરવો. હા યા, you okay?
Hi sir.
Yes, Harshad. Uh, Brother, I need your help.
Yeah. What help?
I want uh, just only one stop for uh, drop this sweater.
You you don't want to do what? What do you want to do?
I I want to give this sweater to my wife.
Yeah.
So just only one minute stop. Is that okay for you?
I don't know where we go because um, if you want that, you can. I think you can add stuff to it. You can stop.
Yeah, in between.
Yeah.
Yeah, it's in between. So I will I will not take your much time.
Is it on the way?
Yeah, on the way.
Okay.
રાધિકાને sweater દેવા આવી ગયા છીએ. હા અજીત, you okay? યા, હાલીને જવાનું છે. હા, બગાડ નાખ, અત્યારે બહુ ટાઈટ છે આજ. મેં પહેર્યું તો. યા, હાલો, વાંધો નહીં. હું ટેક્સીમાં. દોડ્યા દોડ્યા. રાધિકાને આપી દીધું sweater. Yeah, done. Thank you brother. તો પહોંચી ગયા છીએ જોબ પર અને જો આ ટેક્સી મને છોડીને જાય છે અને સામે જે ફ્લેટ દેખાય એમાં આપણી જોબ છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને બધા પોતપોતાનું ધ્યાન રાખજો. બાય.